નવસારી જિલ્લાના વિજલપોર નગરપાલિકામાં થપ્પડકાંડ થયો છે, જેમાં પાલિકા પ્રમુખને ભાજપના ઉપપ્રમુખે થપ્પડ મારી દેતા પાલિકાના રાજકારણ ગરમાયું છે. નવસારી નગરપાલિકાના હદ વિસ્તરણમાં રાજ્ય સરકારે વિજલપોર પાલિકામાં જ મર્જ કરવા માટે મંજૂરી માટે બોલાવેલી ખાસ સામાન્ય સભા તોફાની બનતા થપ્પડકાંડ સર્જાયો છે. નવસારી નગરપાલિકાના વિકાસને ધ્યાને રાખી નગરપાલિકાનું હદ વિસ્તરણની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં નવસારી અને આજુબાજુના દસ ગામો અને એક વિજલપોર નગરપાલિકાને નવસારી નગરપાલિકામાં ભેળવી દેવા માટે કાર્યવાહી ચાલી રહી છે. વિજલપોર પાલિકાને રાજ્ય સરકાર દ્વારા પરિપત્ર કરી પૂછવામાં આવ્યું છે, જેમાં નગરપાલિકામાં ભેળવી દેવી કે કેમ તે બાબતે ખાસ સામાન્ય સભા બોલાવવામાં આવી હતી, જેમાં પાલિકાના પ્રમુખે ઉપપ્રમુખને બોલવા ન દેતા તોછડાઈ વાત કરી, જેના પગલે ઉશ્કેરાયેલા ઉપપ્રમુખને લાફો મારી દીધો હતો, જેના પગલે પાલિકાની સામાન્ય સભા તોફાની બની હતી. પાલિકાના સભ્ય વચ્ચે પડીને છોડાવ્યા હતા અને ભાજપના નેતાઓને પણ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. વિજલપોર નગરપાલિકામાં છેલ્લા કેટલાક સમયથી ભાજપમાં બે જૂથો પડી ગયા છે, જેના પગલે વિવાદો સપાટી પર આવ્યા છે. છત્રીસ પાલિકાના સભ્યોમાંથી અઢાર સભ્યો પાલિકામાં બાગી તેવર અપનાવ્યા છે, જેને કારણે રાજકારણ પણ ગરમાયું છે અને થપ્પડકાંડને પગલે પ્રમુખે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. થપ્પડ મારનાર ઉપર પ્રમુખ જલાલપોર પોલીસ મથકે હાજર થઈ ગયા છે.
સામાન્ય સભાની શરૂઆત થઈ હતી અને સામાન્ય સભામાં જે મુદ્દા ઉપર ખાસ સામાન્ય સભા રાખી હતી એ સભામાં ચર્ચા ચાલતી હતી અને ચર્ચાના સમયે ખબર નહીં કઈ રીતે એમણે ઉકળાટ ભર્યા, ઉક એકદમ ઉકળી ગયા અને મારા પર હુમલો કરવામાં આવ્યા અને મને ગમે તેમ બોલવામાં આવ્યા. ખબર નહીં કયા કારણોસર એમને આ આ રીતનું વર્તન કર્યું જે ઉપપ્રમુખને શોભા દેતું નથી અને એમણે નગરપાલિકાની ગરિમાને નીચે દેખાડે એવું કામ કૃત્ય કર્યું છે. પરંતુ જે મારા વિરુદ્ધ મારા પર જે હુમલો કરવામાં આવ્યો છે અને મને જે ધાકધમકી આપવામાં આવી છે એ વિરુદ્ધમાં હું આજે જલાલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા આવ્યો છું અને પાર્ટીમાં પણ રજૂઆત કરીશ અને આગળની કાર્યવાહી કરીશ.
લાંબા સમયથી સમયથી બાગી બન્યા છે અને વિરોધ કરી રહ્યા છે, શું કહેશો?
એ તો એ તો બધાને જ ખબર છે કે છેલ્લા એક વર્ષથી મારા વિરુદ્ધમાં જે સમયે અવિશ્વાસ આવી હતી એ અવિશ્વાસમાં સફળ ન થયા. એના પછી એન can પ્રકારે હેરાન પરેશાન કરવાની કોશિશો ચાલુ હતી. દરેક સામાન્ય સભામાં આ રીતે બખેડો કરવામાં એ લોકો બખેડો કરતા જ હતા અને આજે એમણે હાથ ઉંચકી અને જે ધમકી આપી છે એ કૃત્ય એકદમ વખોડી કાઢવા જેવું છે અને એમણે જે હુમલો કરીને ધાક ધમકી આપી છે તો એના વિરુદ્ધમાં હું ફરિયાદ.
નવસારી જિલ્લાની વિજલપોર નગરપાલિકામાં ભાજપમાં આંતરિક વિવાદો સપાટી પર આવ્યા છે. પાલિકા પ્રમુખે જલાલપોર પોલીસ મથકે ફરિયાદી પ્રમુખ જગદીશ મોદીને ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સંતોષ પુંડકની પોલીસે ધરપકડ કરી છે.
આજરોજ વિજલપુર નગરપાલિકાની સામાન્ય સભાની બેઠક રાખવામાં આવેલી હતી વિજલપુર નગરપાલિકાના હોલ ખાતે, અને એ નગરપાલિકાની સામાન્ય સભા દરમિયાન નગરપાલિકાના પ્રમુખ શ્રી જગદીશ મોદી ઉપર એમના જ ઉપપ્રમુખ શ્રી પુંડલિક સંતોષ વિજય વિનાયક પુંડલિક નાઓએ શારીરિક હુમલો કરેલ હતો અને તેમની સાથે ઝપાઝપી કરી તેમને મારી નાખવાની ધમકી આપેલ હતી. જે અન્વયે આજરોજ જગદીશ મોદી નગરપાલિકા પ્રમુખ નાઓએ તેઓની વિરુદ્ધ ફરિયાદ આપતા જલાલપુર પોસ્ટે ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની આગળની તપાસ પોઈન્ટ્સ જલાલપુર શ્રી વાળાનાઓ કરી રહેલ છે.
ધરપકડ કરવામાં આવી છે.
અને આ સંતોષ મોહન પુંડલિક નાઓ પણ અત્રે ફરિયાદ કરવા આવેલ હતા, પરંતુ તેઓ તેમની ફરિયાદ અરજી આપ્યા પછી ફરિયાદ મારે નથી કરવી એમ કહીને એમણે ફરિયાદ આપેલ નથી અને તેઓની આ ગુનાના કામે ધોરણસર અટક કરેલ છે.
આમ નવસારી નગરપાલિકામાં થયેલા પ્રમુખ અને ઉપપ્રમુખની મારામારીના વિડીયો હાલ તો સોશિયલ મીડિયામાં પણ ભારે વાયરલ થવા પામ્યા છે. Deepak Vasava, G twenty four news, Navsari.